Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું
આંગળા ચાટતા રહી જશો તેવું સોયાવડીનું શાક મારી રીતથી ટિપ્સ અને ટ્રિક્સથી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને કોઈ જ બહારનો મસાલો નહીં, કોઈ જ ગરમ મસાલો નહીં, ઘરના સિમ્પલ મસાલાથી આ સોયાવડીનું શાક બની જશે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો, ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો ફ્રેન્ડ્સ. તો ચલો લે સ્ટાર્ટ. તો અહીં સૌપ્રથમ હું અહીં એક નાની વાટકી જેટલા સોયાવડી લઈશ. બજારમાં આવી રીતે તૈયાર પેકેટ મળે જ છે. તો તેને થોડા એક તડકો બતાવીને તમારે પેક કરશો તો નહીં ફૂગ આવે કે નહીં કંઈ થાય. તો એક વાટકી જેટલા મેં સોયાવડી લીધા છે. તો અહીં આટલાથી ચાર વ્યક્તિ ઇઝીથી ખાઈ શકશે. તો હવે આ સોયાવડીને આપણે બે મિનિટ જેટલું આપણે ગરમ પાણીમાં તેને બોઇલ કરવાના છે. તો બાજુમાં મેં ગરમ પાણી મૂકી દીધું છે. તો બે મિનિટ જેટલા આપણે બોઇલ કરીશું. જો તમે વધારે પડતા બોઇલ કરી દેશો તો એકદમ પોચા બની જશે. એટલે થોડા આપણે એક પીસ બની રહે તે ટાઈપના આપણે રાખવાના છે. તો આ સોયાવડી છે તે ફટાફટ બોઇલ થઈ જાય છે. તો બે મિનિટમાં તો બોઇલ થઈ જ જાય છે ફ્રેન્ડ્સ. તો ત્યાં જ તમે ઊભા રહીને બોઇલ કરી શકો છો, નહીં તો એકદમ ઢીલા થઈ જશે અને શાક એકદમ રબડી જેવું થઈ જશે. તો તમારે આ બાબતની ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સોયાવડી છે એ તમને ખ્યાલ જ હશે કે સોયાબીનમાંથી બને છે, પરંતુ સોયાબીનનું શાક મોસ્ટ ઓફ બાળકો ખાતા નથી હોતા. તો આવી રીતે સોયાવડીનું શાક બનાવીને તમે તેને હેલ્થ માટે બેનિફિટ કરી શકો છો. તો અહીં મેં મેં બોઇલ કરી દીધા છે સોયાવડી. તો તેનું શેપ જળવાઈ રહે તે માટે મેં અહીં ઠંડુ પાણી એડ કર્યું છે, જેથી કરીને વધારે પડતા ઢીલા ન થઈ જાય. તો તમારે જો થોડું રસાવાળું શાક રાખવું હોય તો તમે થોડું વધારે બોઇલ કરી શકો છો, પરંતુ તે હું કેમ ના પાડું છું હું તમને આગળ તમને બતાવીશ. તો અહીં મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી જે છે ઊભી ચોપ કરી દીધી છે. તમે ઈચ્છો તો આના કરતાં મોટા પીસ પણ તમે રાખી શકો છો. હવે આ ડુંગળી છે એ ખૂબ જ સિક્રેટ આ શાકનું એક ટેસ્ટી સ્વાદ માટે ખૂબ જ વસ્તુ છે. તો હું તમને આગળ બતાવીશ, પરંતુ અહીં પહેલાં તો ડુંગળી જે છે આપણે જે ચોપ કરી દીધી છે તો તેને આપણે શેકવાની છે. થોડી બ્રાઉન ટુ ગુલાબી ટાઈપની થાય ત્યાં સુધી આપણે શેકીશું. હવે ડુંગળી ફટાફટ સતળાઈ જાય તે માટેની ખાસ ટ્રીક છે. તેની અંદર આપણે બે પિંચ જેટલું મીઠું એડ કરીશું તો ફટાફટ સતળાઈ જશે. કદાચ તમારા તમારામાં કોઈ જાણતું પણ હશે કે ડુંગળી આપણે ફટાફટ સાતળવી હોય તો તેની અંદર મીઠું નાખી દઈએ એટલે ફટાફટ સતળાઈ જાય.
હવે થોડી શેકાઈ જાય એટલે આપણે બે લીલા મરચાં એડ કરીશું અને તે પણ આવી રીતે તેલમાં આપણે ફ્રાય કરી દઈશું. જો તમારે લીલા મરચાં ન ખાતા હોય, બાળકો માટે કદાચ બનાવતા હોય તો ઓપ્શનલ છે, તમે ન પણ નાખી શકો. પણ અહીં લીલા મરચાંનું કારણ એ છે કે તેનો સ્વાદ પણ આમાં સરસ લાગશે. તો હવે સરસ મજાની ડુંગળી જે છે સતળાઈ ગઈ છે, વધારે પડતો ડાર્ક કલર રાખવાનો નથી. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, તેને આપણે ઠંડી કરવાની છે. કેમ કે ઠંડી થઈ ગયા પછી આપણે ડુંગળીની પેસ્ટ બનાવવાની છે ફ્રેન્ડ્સ. તો ત્યાં સુધી હવે આપણે સોયાવડી પણ ઠંડી થઈ ગઈ હશે. તો હવે આપણે સોયાવડી ફ્રાય કરીશું. તો બે મોટી ચમચી ભરીને મેં કુકિંગ ઓઇલ એડ કર્યું છે. સોયાવડી બોઇલ કર્યા પછી થોડી ચીપચીપી બની જાય છે, જેથી કરીને થોડી આપણે એક દોઢ ચમચી જેટલું તેલ એડ કરીને થોડી ફ્રાય કરી દઈશું તો સરસ મજાની ક્રિસ્પી બની જશે અને સ્વાદમાં થોડો વધારો પણ આવી જશે, એકદમ સોગી નહીં થાય. તો અમુક ટાઈમે એવું થઈ થઈ જતું હોય છે કે ખૂબ જ સોગી થઈ જતી હોય છે, પરંતુ તેને થોડું ફ્રાય કરી લેશો તો એકદમ સરસ મજાનો ટેસ્ટ આવશે. જેમ કે આપણે પનીર બનાવતા પહેલાં પનીર આપણે ફ્રાય કરીએ છીએ થોડા ઘણા, તો એ ટાઈપનું તમે આ પણ બનાવીને ફ્રાય કરીને શાક બનાવશો તો બસ બે મિનિટ સુધી જ આપણે ફ્રાય કરવાની છે અને ખૂબ જ ટેસ્ટી શાક બનશે. તમે એક વખત મારી રીતથી તમે આ શાક જરૂર જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ, હું રિક્વેસ્ટ કરું છું, ખૂબ જ ટેસ્ટી શાક બનશે. તો હવે સોયાવડી બે મિનિટ ફ્રાય થઈ ગઈ છે, તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ત્યાં સુધી ફ્રાય કરેલી જે ડુંગળી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે. તો એકદમ રૂમ ટેમ્પરેચર પર ઠંડી થાય ત્યારે જ આપણે ટીપું પાણી નાખ્યા વગર જ આપણે સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. તો આ પેસ્ટ આપણા શાકની સિક્રેટ ટિપ્સ છે ફ્રેન્ડ્સ. તો આની તમે પેસ્ટ બનાવશો તો શાકમાં સુગંધ તો ડબલ થશે, પરંતુ સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી શાક બનશે. તો તમે જોઈ શકો છો એવી સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે શાકની તૈયારી કરી લેવાની છે.
સોયાવડી સરસ મજાના હવે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે વળી પાછું એક સિક્રેટ મસાલો એડ કરીશું. તો આની અંદર આપણે તાજું દહીં, તમે ઘરમાં હોય તો તાજું દહીં તમારે આમાં એડ કરવાનું છે. આમ તો ખરેખર અડધી વાટકી જેટલું દહીં એડ કરવાનું છે, પરંતુ મારી પાસે એકદમ ખાટું દહીં છે, તો જેથી કરીને મેં બે ચમચી જેટલું મેં દહીં એડ કર્યું છે. જો તમારી પાસે તાજું દહીં હોય તો તેને થોડું વ્યવસ્થિત ચમચીથી ફેંટીને પછી તમારે આની અંદર એડ કરવાનું છે. હવે ખાટું દહીં વધારે તમારે આમાં લેવાનું જ નથી, જેથી કરીને અહીં બે ચમચી મેં લીધું છે. તમારી પાસે જો ખાટું દહીં હોય તો તમે એક બે ચમચી આવી રીતે મારી જેમ તમે ઉપયોગ કરી શકો છો. તેની અંદર હવે બે મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર મેં એડ કર્યું છે. પછી બે ચમચી મેં રેડ ચીલી પાવડર એડ કર્યું છે. અડધી ચમચી કરતાં ઓછી મેં હળદર પાવડર એડ કર્યો છે. તો અહીં કોઈ જ બહારના મસાલા ફ્રેન્ડ્સ નથી, ઘરના સિમ્પલ મસાલાથી બનવાનું છે ને ખૂબ જ એટલું ટેસ્ટી કે તમે અઠવાડિયામાં બેથી ત્રણ વખત સોયાવડીનું શાક જરૂર જરૂરથી બનાવશો. હવે આવી રીતે જે દહીંમાં મસાલો આપણે નાખ્યો તે આવી રીતે કોટ કરી દેવાનો છે સોયાવડી ઉપર, એટલે મેરિનેટ કરવાનું છે. તો એક સરસ મજાનો જે મસાલો છે તે સોયા દરેક સોયાવડી ઉપર કોટ થઈ જશે. હવે આપણે શાકના વઘારની તૈયારી કરીશું. તો અહીં મેં એક પેન લીધું છે, તેની અંદર કુકિંગ ઓઇલ એડ કર્યું છે. બે ચમચી જેટલું મેં કુકિંગ ઓઇલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને કોઈ તમારા ઘરમાં ખડા મસાલા હોય, જેમ કે તમાલપત્ર છે કે તમારે જાવિત્રી છે, કોઈ પણ તમારા ખડા મસાલા હોય તેની અંદર બેથી ત્રણ તમે આવી રીતે પીસ એડ કરી શકો છો. હવે સરસ મજાનો જે મસાલો છે તે સતળાઈ ગયો છે, ફ્રાય થઈ ગયેલો છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી હતી ડુંગળીની તે આપણે પેસ્ટ એડ કરીશું. હવે પેસ્ટ તો ઓલરેડી આપણે ફ્રાય જ કરેલી હતી, તો પેસ્ટને થોડું બસ આવી રીતે મિક્સ થવા દઈશું તેલની અંદર. તો હવે આપણે જે સોયાબીન મેરિનેટ કરીને રાખ્યા હતા તે આપણે આની અંદર એડ કરીશું. તો એડ કરવાથી હવે સરસ મજાનું જે વઘાર કર્યો તેની અંદર બરાબર હવે મિક્સ થઈ જાય અને જે મસાલો કોટ કર્યો હતો તે પણ આ વઘારમાં સરસ રીતે ફ્રાય થઈ જાય. પેનમાં બરાબર મિક્સ થઈ જાય એટલે એક કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. તમે જેટલું તમારે લિક્વિડ એટલે કે તમારે જેટલો રસો રાખવો હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો.
તો શાકને ચડતા વધારે વાર નહીં લાગે, ત્યાં તેલ છૂટે ત્યાં સુધી આપણે બેથી ત્રણ જ મિનિટ આપણે શાકને આવી રીતે ઢાંકીને ચડવવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ હવે છૂટી ગયું છે. તો બસ એક મિનિટ જેટલું આપણે રાખીને પછી આપણે શાક સર્વ કરીશું. પરંતુ તે પહેલાં પણ એક સિક્રેટ આપણે વસ્તુ નાખવાની છે, જે શાકનો આપણે વધારે ટેસ્ટ વધારી દેશે. તો અહીં મેં થોડી કસૂરી મેથી મેં એડ કરી છે અને કોથમીર એડ કરી દીધી છે. તો આ બંને વસ્તુ નાખવાથી શાકનો સ્વાદ એટલો મસ્ત થઈ જાય છે કે બહાર આપણે રેસ્ટોરન્ટમાં શાક તમે લાવીને ખાતા હોય તે રીતનું શાક ટેસ્ટ અને સુગંધ પણ એટલી ડબલ સરસ હોય છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું શાક રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. સાથે ગરમ ગરમ રોટલી બનાવી દીધી છે ઘીવાળી, અને ડુંગળી તો હોવી જ જોઈએ આવા શાકમાં. અને શાક હું સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, આજનું શાક તમે મારી ટિપ્સથી જરૂર જરૂરથી બનાવજો અને શાકની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને સો ટકા આ શાક તમે ગમે ત્યાં બહાર ટિફિનમાં પણ તમે આપી શકો છો. તો હવે હું સ્કૂલ જવા રેડી થઈ ગઈ છું, ગરમ ગરમ શાક સાથે એન્જોય કરું છું. તો હવે એક નવી રેસીપી સાથે મળીશું, એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.